હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ગામડે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. જોવો, અહીંયા વધારાની ઓમની બધી બુકો ગોઠવાઈ ગઈ છે, પ્લસ અહીંયા થેલા અને અહીંયા ગાદલું પણ જો મેં તપવા નાખી દીધું હતું અને બીજા પણ ઘણા બિસ્તરા છે. તો જોવો તમે, અહીંયા પણ ગેલેરીમાંથી બધું જ લઈ લીધું છે, કારણ કે હવે દોઢક મહિના પછી આવશું. અને અહીંયા પણ જોવો, ગાદલા ઢાંકી ઢૂંબીને થઈ ગયા કમ્પ્લીટ. હવે આને ખોલી ચડાવવાની છે, પણ બાજુવાળા આંટીને બોલાવીને હવે ચડાવીશ, ત્યાં સુધી કાંઈ નહીં થાય. અને હવે આ બધું જ ડબરા અને બધું જો ખાલી થવા માંડ્યું છે અને હજી મારે થોડા ઘણા બિસ્તરા ભરવાના છે, તો ભરી લઈએ, કારણ કે હવે તો ગામડે એટલા કામમાં વ્યસ્ત થઈ જાશું કે ખબર જ નહીં પડે. હવે મારે ત્યાં ગામડે થોડું ઘણું લઈ જવાનું છે, એ તૈયાર કરી લઉં, કારણ કે પછી પાછા દોઢ મહિને છેક આવશું ને હવે તો મમ્મીની ઘરે પછી ત્યાંથી ને ત્યાંથી વહી જાશું. તો એવું છે કે જલ્દીથી ફટાફટ હવે બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો કપડાં પણ લાસ્ટમાં બધા ધોવાઈ ગયા છે અને આ બધું જો અહીંથી ઉપાડી સામાન ગેલેરીમાંથી ને અંદર લઈ લીધો. કબૂતરનો બહુ ત્રાસ છે ને એટલા માટે. તો હવે છે ને, આમ તો અમારું ટાઈમ ટેબલ ડિસ્ટર્બ થઈ જાય ગામડે જાય ને એટલે. ગામડાવાળા સિટીમાં આવે તો એનું ડિસ્ટર્બ થઈ જાય, મોટી ઉંમરના વડીલોનું. એ એમ કહેતા હોય કે અમને અહીંયા સોના હોરવે નહીં. મેં કીધું, અમને હોરવે તો અમને નહીં ગામડે, પણ હવે શું કરવું? વેકેશનમાં તમારી મદદ કરવા આવવું જ પડે. આમ તો આખું વરસ અમે અહીંયા ને અહીંયા હોઈએ, તો વેકેશનમાં અમને એમ થાય કે તમારું ફટાફટથી બધું કામ ઉલારીને નાખી દઈએ અને પાછા આવતા રહીએ અહીંયા વેકેશન પૂરું કરીને. એટલે મેં કીધું, મમ્મી, જો જી જ્યાં રહેતું હોય ને એને ન્યા ગમે. અમે જુનાગઢ રહેતા હોય ને કે ગમે ત્યાં સિટીમાં રહેતા હોય, અમદાવાદ, રાજકોટ, સુરત, તો એને ન્યા જ ગમતું હોય, એને ગામડે ના ગમતું હોય. અને તમે ગામડે રહેલા હો ને એટલે તમને ગામડે ગમતું હોય. એટલે તમે એમ કયોમાં કે અહીંયા અમને શહેરમાં બહુ ના હોરવે, કારણ કે હોરવતું તો અમને ગામડે ના હોય, તોય અમે નથી આવતા હસતા હસતા કે વેકેશનમાં આ છોકરાઓ હરખાણા હોય, બા બાપુજી પાસે જાવ, બા બાપુજી પાસે જાવ. એટલે આપણે તો આમ હસતા હસતા હાલો હાલો બા બાપુજી પાસે જાય, ભલે ને અંદરથી તો જરાય ગમતું જ ના હોય કે અરે ર ત્યાં ટાઈમ ટેબલ વિખાઈ જાય. ત્યાં ટાઈમ ટેબલ શું કામ વિખાઈ જાય ખબર? ત્યાં છે ને સુવાનો ટાઈમ છે ને 12:30, 1 વાગ્યાનો સુવાનો ટાઈમ હોય, 2-2:30 વાગે ઉઠી જવાનું હોય. હવે અહીંયા સિટીમાં 2-2:30 વાગે નવરા થાય, સૂઈએ ને 4 વાગે ઉઠીએ. હવે કોઈ દી ભેગું થાય ગામડાને સિટીની લાઈફનું? કોઈ દી ના થાય. એટલે બાયુને વધારે કંટાળા. બાકી ત્યાં કાંઈ અહીંયા રોજ ઘાણવા લાવી નથી ખાતા કાંઈ, ત્યાં છાશને રોટલો નથી આપતા, પણ સમજવાની વાત છે કે ટાઈમ ટેબલમાં બધું ડિસ્ટર્બ થઈ જાય ને એટલે. તો સારું ચાલો, હું તો હવે વાતું પછી કરું. અને આ બધું જો મારા કબાટની અંદર તો જો મેરેજમાંથી આવીને લે પપેડો પડ્યો છે બધો, એ બધો ઠેકાણો કરી લઉં. આ ગામડે જાય છે પણ થોડી ઘણી કટલેરી તો લઈ જાય છે ને, આ ચાંદલા ને ચાંદલિયુંની થોડું ઘણું તો લઈ જાવ જો હે ને, કંઈ એમનેમ તો નહીં હાલે. ચાંદલા લઈ જાવ જો અને થોડું ઘણી કટલેરીમાં લઈ જવું જોઈએ. અને વળી ત્યાંથી ક્યાંક અચાનક જવાનું થાય તો, માવતર જવાનું થાય તો કંઈ ઉપાધિ ના હોય, ત્યાં ભોજાઈનું બધું હોય એટલે. પણ તો જો આ બધું હવે આમાંથી એક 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 વસ્તુ મારે લઈ જાવી છે. સારું ચાલો, તો મેં તો ભરી લીધું છે આ સ્કૂલ બેગ મારું. અને હવે મને ભૂખ લાગી છે તો મને એમ થયું કે હાલો, ઘરમાં તો બધું જ ખાલી કરી નાખ્યું છે, પણ એક ચીકુ રાખ્યા છે તો એમ થાય કે હવે થોડોક ચીકુ ખાઈને પેટ ભરી લઈએ, પછી જે થવું હોય છે એ થશે. ચાલો તો હવે ફટાફટથી નાસ્તા પાણી કરી અને હજી થોડું ઘણું પેક કરવાનું છે એ કરી લઈએ. બાકી જવાનું છે એ તો ફાઇનલ જ છે સવારમાં વહેલું. એટલે એવું છે કે ગામડે જવું ગમતું નથી, ગામડે ટાઈમ વિખાઈ જાય છે એટલે નથી ગમતું, ત્યાં રીલ્સ નથી બનાવાતી. આમ જો કે ના ના પાડે, પણ આપણે કામ કરીએ કે ત્યાં રીલ્સો બનાવીએ? અહીં તો આપણે કામ કરતાં કરતાં અધૂરું મૂકી દઈએ તો ચાલે, કંઈ સસરાને થોડુંક હાલે. એટલે એવું છે બધું. સારું ચાલો, નાસ્તા પાણી કરી લઈએ. નાસ્તામાં મન નથી માનતું તો હવે આ દૂધ હવે ટોપડી એક પડ્યું છે તો એનું શું કરવું? તો ચાલો ચીકુ શેક બનાવીને પી લઈએ, એટલે નાસ્તો બી થઈ ગયો ગણાય અને ચીકુ શેક પીવાય જાય તો સાંજ સુધીમાં ટેકો થઈ જાય. એક તો જાય ને ત્યારે દસ ના હુજે અને એક આવીએ ને ત્યારે દસ ના હુજે ઘરમાં. એક જાય ને ત્યારે બધું હમેટવાનું હોય ને આવીએ ને ત્યારે એ બધું એટલું ધૂળ ધૂળ થઈ ગયું હોય ને કે એમ થાય કે એક ખાલી રસોઈ બનાવવી હોય ને તો પણ એ કાથરોટને એને સાફ કરવી પડે એવી સ્થિતિ થઈ ગઈ હોય. કારણ કે બહાર ખુલ્લું વાતાવરણને લીધે એટલું ધૂળ આવે છે ને કે ગમે ત્યારે હું તો જાઉં ને આવીને તો એમ થઈ જાય કે ઓહો ભગવાન, ક્યાંથી ચાલુ કરું એવું થઈ. અને પહેલાં તો બેય ઓટીએ સાફ કરવી પડે, બેય રવેશ સાફ કરવા પડે. એટલું રવેશમાં કબૂતરે ઈંડા મૂકી દીધા હોય ને બચ્ચા થઈ ગયા હોય ને વાત પૂછોમાં, એટલું ગંદુ ગંદુ થઈ ગયું હોય ને કે કંટાળી જાય આપણે, એમ થાય કે ઓહો. તો સારું ચાલો, હું તો આ ચીકુ શેક બનાવી અને પી લઉં ને હજી મારે ઘણું કામ છે, પણ હવે કાંઈ ભૂલાઈ ના જાય તો સારું ઉતાવળમાં, નકર મમ્મી એમ કહે કે તારું એવું જ ખાતું હોય ભૂલકણું.
અને કામ ક્યાર નહીં કરું છું કે એકો એક કપડું પૂજાનું ને આમ તે પૂજા પાઠનું ને એ બધુંય હમેટું. જો પૂજા પાઠનું યાદ કર્યું તો મને યાદ આવ્યું કે સવારમાં પૂજા કરીને મારે એ પૂજા એ સ્કૂલ બેગમાં નાખવી જોઈએ ને, ત્યાં રોજ સવારે પૂજા કરીએ છીએ તો. એટલે એકો એક કપડાં વસ્ત્રો બધું ધોઈ વિછરીને તારે કમ્પ્લીટ કરી જ નાખ્યું છે. કાલ સવારમાં વહેલું જવાનું છે, કાંઈ ભૂલાઈ ના જાય બસ, બીજું કાંઈ નહીં. બાકી ભૂલાઈ જાય ને તો વારો ચડી જાય કે બીજી વસ્તુમાં તો કાંઈ નથી વાંધો, આમાં કેમ ભૂલાઈ જાય છે? એટલે એવું છે. હાલો ચીકુ શેક બનાવી, ભગવાનને ધરી અને આપણે ચીકુ શેક પી લઈએ. હું તો બાજુવાળા માસીની રાહ જોઈ જોઈને થાકી ગઈ, એ આવે ને તો અમે બે ચીકુ ખાઈ લઈએ એમ. પણ હવે એની ઘરે અટાણે ટાણે જ મહેમાન આવ્યા છે. તો સારું ચાલો, હવે તો વ્લોગ્સ ઉતારવાનો ટાઈમ મળે કે નહીં મળે હવે કેમ ખબર, હવે શું સિચ્યુએશન હોય ત્યાંની, અને કંઈ મારે ફોન લઈને નથી બેસાતું. પણ તમે થોડીક સબ્ર કરજો, એમ કે થોડીક નિરાંત રાખજો કે વ્લોગ્સ તો હું બનાવીશ જ. મારે મારી મંજિલ સુધી પહોંચવા માટે મારે મહેનત તો કરવી જ જોશે. તો થોડોક મને સપોર્ટ આપજો, થોડીક ધીરજ રાખજો. અને હવે મારે છે ને એમ થાય કે જલ્દી જલ્દી વોચ ટાઈમ પૂરો થઈ જાય ને તો બસ એમ. એટલે વ્લોગ્સ બનાવવાનું મારું કદાચ કન્ટિન્યુ ચાલુ છે, એ હવે થોડુંક ડિસ્ટર્બ બી થઈ જાય, પણ તો હું શોર્ટ વિડીયા બનાવીને મૂકીશ ને, પણ અપડેટ તો કરતી જ રહીશ. તો સારું ચાલો, આજનું તો હવે રસોઈ થોડી ઘણી બનાવવાની છે ને ફટાફટથી બધું સમેટી લેવાનું છે. તો હવે આ ચીકુ શેક હમણાં બ્લેન્ડર મારી અને પી લેશું ભગવાનને ધરીને. તો સારું ચાલો, જોતા રહો સરસ મજાના વ્લોગ, સરસ મજાની વાતો સાંભળતા રહો. અને હવે કમ્પ્લીટ થઈ ગયો છે ફેસ, હવે કોઈ પણ જાતની સૂજન નથી, જોવો ક્યાંય સોજેલું દેખાતું નથી. હવે ગાલ પચોડિયા મટી ગયા છે, એટલે એ કંઈ મને હવે ટેન્શન નથી. નહીંતર મને એમ હતું કે અહીંયા સોજા રહી જાય તો કેવું કદરૂપું લાગશે મોઢું, હા આમ દડા જેવું. હવે એ કાંઈ છે નહીં, એટલે એ કંઈ હવે મને ટેન્શન નથી. અને હવે મારે ગામડે કન્ટિન્યુ થોડાક દિવસ કામ જ કરવાનું છે કે મમ્મીને મદદ કરી લઉં સાસુમાને, અને પછી મમ્મીની ઘરે જાશું ત્યારે અમે ફ્રી હઈશું. હાલો ત્યારે અમે મમ્મીની ઘરે જાશું ત્યારે વ્લોગ્સ બનાવીશ. અને વચ્ચે છે ને વાડીએ જઈશ ને ચક્કર મારવા, તો હું વાડીનો વ્લોગ્સ બનાવીશ. હાલો અમારી વાડી કેવી છે ને એ હું બતાવીશ. આમ તો જો કે એકાદ વિડીયામાં વાડીનું મેં વર્ણન કરેલું છે, પણ તોય એમ. તો સારું ચાલો, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ, સાંભળતા રહો મારી વાતો. અને જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો એને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન પર ક્લિક કરી અને ઓલ પર ક્લિક કરી દેજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીશું એક નવી વાત સાથે, એક નવા વ્લોગ સાથે.
જય સ્વામિનારાયણ.